કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ નાઈવાડીમાં શ્રી સમાલ બાવન નાઈ સમાજ યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા ત્રીજું ચોપડા વિતરણ કરાયું. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ નાઈ સમાજની વાડી ખાતે શ્રી સમાલ બાવન નાઈ સમાજના યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા ત્રીજું ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને મુખ્ય અતિથિ તરીકે અશોકગીરી ગિરનારી બાપુ જૂના ડીસા, ચેતનભાઈ જૂના ડીસા ચોપડાના દાતાનું ફુલાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં તેમજ ડીસા, દિયોદર, ભાભર સહિત અન્ય વિસ્તારોમાં નાઈ સમાજની દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં શિહોરીના પોપટભાઈ નાઈ, અરવિંદભાઈ ભાટી, ડીકે નાઈ પત્રકાર સહિત નાઈ સમાજના યુવાનો, વડીલો અને મહિલાઓ સાથે વિદ્યાર્થીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને શિહોરી ખાતે આવેલ નાઈ સમાજની વાડી ખાતે ત્રીજો ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ ડીકે નાઈ, કાંકરેજ.